પ્રશ્ન નંબર એક, કયા ઝાડને સ્પર્શ કરવાથી વ્યક્તિ તરત જ મરી જાય છે? ઓપ્શન એ લીમડાને, ઓપ્શન બી ચંદનને, ઓપ્શન સી જીમ્પાઈ, ઓપ્શન ડી વડ. તમારો સાચો જવાબ થશે ઓપ્શન જીમ્પાઈનના ઝાડને સ્પર્શ કરવાથી વ્યક્તિ તરત જ મરી જાય છે. મિત્રો, અધૂરો જ્ઞાન નિષ્ફળતાનું રૂપ છે, તેથી વિડિયો પૂરો જોજો, નહીતર કંઈ જ ખબર પડશે નહીં. પ્રશ્ન નંબર બે, કયા દેશના રસ્તાઓ વાદળી રંગના છે? ઓપ્શન એ ભારત દેશના, ઓપ્શન બી કતાર દેશના, ઓપ્શન સી ચીન દેશના, ઓપ્શન ડી જાપાન દેશના. તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી કતાર દેશના રસ્તાઓ વાદળી રંગના છે. પ્રશ્ન નંબર ત્રણ, ભારતનો મુખ્ય પાક કયો છે? ઓપ્શન એ રાયડો, ઓપ્શન બી બાજરી, ઓપ્શન સી ઘઉં, ઓપ્શન ડી ચોખા. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી ભારતનો મુખ્ય પાક ઘઉં છે. પ્રશ્ન નંબર ચાર, ઓસ્ટ્રેલિયા દેશની રાજધાની કઈ છે? Option A Canberra, option B Sikkim, option C Delhi, option D Sydney. જવાબ થશે કેનબેરા. પ્રશ્ન નંબર પાંચ, કયા દેશે લગ્નની શોધ કરી હતી? ઓપ્શન એ ભારત દેશે, ઓપ્શન બી રશિયા દેશે, ઓપ્શન સી અમેરિકા દેશે, ઓપ્શન ડી પાકિસ્તાન દેશે. તમારો સાચો જવાબ થશે ઓપ્શન એ ભારત દેશ એ લગ્નની શોધ કરી હતી. પ્રશ્ન નંબર છ, મોદીજી એ કયા વર્ષમાં નોટબંધી જાહેર કરી હતી? વર્ષ બે હજાર આઠમાં, વર્ષ બે હજાર ઓગણીસમાં, વર્ષ બે હજાર સોળમાં, વર્ષ બે હજાર ઓગણીસમાં. તમારો સાચો જવાબ થશે ઓપ્શન સી મોદીજી એ વર્ષ બે હજાર સોળમાં નોટબંધી જાહેર કરી હતી. પ્રશ્ન નંબર ચાર, ભારતના કયા રાજ્યમાં ભાઈ બહેન એક સાથે લગ્ન કરે છે? ઓપ્શન એ ગુજરાત રાજ્ય, ઓપ્શન બી છત્તીસગઢ રાજ્ય, ઓપ્શન સી રાજસ્થાન રાજ્ય, ઓપ્શન ડી સિક્કિમ રાજ્ય.
તમારો સાચો જવાબ થશે ઓપ્શન બી ભારતના છત્તીસગઢ રાજ્યમાં ભાઈ બહેન એક સાથે લગ્ન કરે છે કે. પ્રશ્ન નંબર આઠ, કયા વારને હનુમાનનો વાર કહેવામાં આવે છે? ઓપ્શન એ બુધવારને, ઓપ્શન બી ગુરુવારને, ઓપ્શન સી શુક્રવારને, ઓપ્શન ડી શનિવારને. જવાબ થશે ઓપ્શન ડી શનિવાર.
મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ.